તુલ્યવેગં જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠં વાતાત્મવાનરમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે.
આવડી ગયું.
અયોધ્યા ખાતે જે 1008 મહાકુંડી યજ્ઞનું આયોજન કરેલ, તેમજ આપણે બધા એવા ભાગ્યશાળી છીએ કે આ કાર્યક્રમ પૂર્ણેશભાઈ 67 વિધાનસભાના ધારાસભ્ય તેમજ કેબિનેટ મંત્રી પૂર્વ એવાના હસ્તે અમારા સંતો દ્વારા તેમજ આપ સર્વને અયોધ્યાના રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમને જે પ્રત્યક્ષ જોવા માટેનો મોકો મળ્યો એવા પૂર્ણેશભાઈ તેમજ ગોવિંદ કાકા, અમારા મિત્ર શ્રી નીતિનભાઈ ભગિયાવાળા તેમજ સંતો વિશ્વેશ્વરાનંદજી, લક્ષ્મણ જ્યોતિજી મહારાજ, દરેક નામી અનામી સર્વ મહાપુરુષો, આપ સર્વ માતાઓ, બહેનો, ભાઈઓ, ખૂબ જ ગૌરવની વાત છે. જેમ ગોવિંદ કાકાએ કીધું ને આપણને કે હરી ઈચ્છા બળવાન, ઈશ્વરની ઈચ્છા સિવાય કશું થતું નથી. અને આપણા યશસ્વી એવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને એક જશ મળ્યો અને 500 વર્ષ સુધીની લડત બાદ વિવાદિત જે રામ જન્મભૂમિ હતી, એ પહેલાં પણ ઘણા વડાપ્રધાનો આવ્યા છે, ઘણા રાજસત્તા પર આવ્યા છે, પણ રાજસત્તાની અંદર જ્યારે ધર્મસત્તા આવે છે તો રામ રાજ્ય આવતા વાર નહીં લાગે. આપણને અનુમાન થઈ રહ્યું છે કે આ એક પગલું એવું છે ભારતીય જનતા પાર્ટીમાં કે નરેન્દ્રભાઈ મોદીજીએ આખા દેશને જીતી લીધો, તેમજ વિશ્વની અંદર જેમણે નામના કમાઈ છે એ ધર્મનું કાર્ય કરવાથી થાય છે. અને જ્યારે રાજસત્તામાં ધર્મસત્તા આવે ત્યારે આવા સુંદર સુંદર આયોજન થતા હોય. અને મારી એક જ એવી કામના છે કે આપણો દેશ ખૂબ જ ક્રાંતિ પ્રગતિમય તેમજ પૂરા વિશ્વની અંદર સુખ, શાંતિ, સમૃદ્ધિ વધે એવી મંગલ કામના સાથે હું મારી વાણીને વિરામ આપું. અસ્તુ. ભારત માતા કી.